નમસ્કાર cricket fans, આજે Royal Challengers Bangalore અને દિલ્હી કેપિટલ વચ્ચે મેચ રમવાની છે. અત્યાર સુધીમાં બંને ટીમોએ એક પણ આઈપીએલની ટ્રોફી નથી જીતી, પણ પોતાના ફેન્સ ઉપર જાદુ બરકરાર રાખ્યો છે. ત્યારે આવો જાણીએ કે બંને ટીમોમાં કયા મજબૂત પાસા છે અને કયા નબળા પાસા છે. પહેલાં વાત કરીએ આરસીબીની. આ ટીમની સૌથી મોટી તાકાત છે તેની બેટિંગ લાઇનઅપ. Virat Kohli આઈપીએલના ઇતિહાસમાં સૌથી વધુ રન બનાવનાર ખેલાડી છે. તેની સાથે Phil Salt અને Liam Livingstone જેવા અનુભવી બેટ્સમેન છે, જે ચિન્નાસ્વામી જેવા નાના ગ્રાઉન્ડ પર ધમાલ મચાવી શકે છે. બોલિંગમાં Bhuvneshwar Kumar અને Josh Hazlewood જેવા અનુભવી પેસર્સ ટીમને સંતુલન આપે છે. આ બંને બોલર્સ પાવર પ્લે અને ડેથ ઓવરમાં અસરકારક રીતે બોલિંગ કરી શકે છે. પણ આરસીબીની નબળાઈની જો વાત કરીએ તો spin department માં અનુભવનો અભાવ છે. Suyash Sharma અને કૃણાલ પાંડ્યા પર નિર્ભરતા છે, પણ આ બંનેમાંથી કોઈ વિકેટ ટેકિંગ સ્પેશિયાલિસ્ટ નથી. ઉપરથી ફિનિશરની ભૂમિકામાં Jitesh Sharma સિવાય કોઈ મજબૂત નામ નથી, જે મોટા સ્કોર બનાવવામાં અડચણરૂપ બની શકે છે. ચિન્નાસ્વામી જેવા બેટિંગ અને ફિલ્ડિંગ ગ્રાઉન્ડ પર ડેથ ઓવરોમાં રન રોકવું આરસીબી માટે હંમેશા પડકારરૂપ રહ્યું છે. હવે દિલ્હી કેપિટલની વાત કરીએ તો ડીસીની સૌથી મોટી સ્ટ્રેન્થ છે તેની bowling unit. Mitchell Starc જેવા વર્લ્ડ ક્લાસ પેસર, Axar Patel અને Kuldeep Yadav ની સ્પિન જોડી દિલ્હીને ખતરનાક બનાવે છે. બેટિંગમાં KL Rahul, Faf du Plessis અને Jake Fraser જેવા ટોપ ઓર્ડર બેટ્સમેન શાનદાર શરૂઆત આપી શકે છે. ટીમમાં અનુભવી યુવા ખેલાડીઓનું સંતુલન છે, જે દબાણની સ્થિતિમાં ફાયદો આપી શકે છે. પણ ડીસીની નબળાઈ મિડલ ઓર્ડરમાં જોવા મળે છે. ટોપ ઓર્ડર ફેલ થાય તો ટ્રિસ્ટન અને અક્ષર સિવાય કોઈ પ્રમાણિત middle order બેટ્સમેન નથી. ફિનિશિંગમાં પણ Ashutosh Sharma અને Sameer Rizvi પર નિર્ભર રહેવું પડે છે, જે હજુ અસ્થિર છે. જો સ્ટાર્ક્સ અથવા સ્પિનર નિષ્ફળ જાય તો બેકઅપ બોલર પર દબાણ વધી શકે છે. જો આ બંને ટીમોની સરખામણી કરીએ તો આરસીબીની બેટિંગ ટોપ ઓર્ડર ડીસી કરતાં વધુ ધારદાર છે, પણ બોલિંગમાં ડીસીનો દબદબો છે, જેમાં પેસ અને સ્પિન બંનેનું સંતુલન છે. આરસીબીની સ્પિનની નબળાઈ અને ડીસીની મિડલ ઓર્ડરની કમજોરી નિર્ણાયક સાબિત થઈ શકે છે. ઇતિહાસમાં જો નજર કરીએ તો આરસીબીનો ડીસી સામે 18-11નો રેકોર્ડ છે. આઈપીએલની આ સિઝનમાં આરસીબીએ છેલ્લી 5 મેચમાંથી 4 ઉપર જીત મેળવી છે, જ્યારે ડીસી 3માંથી 3 મેચ જીતી પોઈન્ટ ટેબલ ઉપર સૌથી ઉપરના સ્થાને પર બેઠું છે. તો દોસ્તો, આરસીબી અને ડીસીને પોતાની તાકાત અને નબળાઈઓ છે. આરસીબી જે છે એ બેટિંગમાં આગળ છે, જ્યારે ડીસી છે પોતાની બોલિંગ થકી ગેમ ચેન્જ કરી શકે છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આ વખતે આઈપીએલની ટ્રોફી કોણ ઉપાડે છે. તમને શું લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવો.